એકદમ બહારથી ક્રિસ્પી ક્રિસ્પી, અંદરથી સુપર ટેસ્ટી અને હેલ્ધી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
પૌવા બટેટામાંથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી, હેલ્ધી અને સુપર ટેસ્ટી નવો નાસ્તો બનાવીશું. એકવાર બનાવી લેશો ને આ રીતે તો વારંવાર ખાવાનું મન થશે. તો તમે જુઓ, એકદમ સુપર ટેસ્ટી બને છે. તમે કચોરી, સમોસા પણ ભૂલી જશો અને એકદમ સિમ્પલ રીતે બનાવીશું તો બધાનો ફેવરિટ થઈ જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે સૌથી પહેલાં પૌવા લેશું. તો અડધો કપ મેં અહીંયા પૌવા લીધા છે. જે બટેટા પૌવામાં આપણે પૌવા યુઝ કરીએ ને તે જ પૌવા છે, જાડા પૌવા. અને હવે પૌવાને સરસ રીતે પાણી એડ કરી અને ધોઈ લેવાના છે. તો એકથી બે વાર પાણીથી ધોઈ અને સાફ કરી લેવાના, જેથી બધો કચરો નીકળી જાય. હવે અહીંયા મેં બિલકુલ એમાં પાણી નથી રહેવા દીધું, પણ માત્ર આપણે એને પાંચ મિનિટ માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં મેં અહીંયા ચાર નંગ બાફેલા બટેટા, જો મોટા હોય તો અને મીડિયમ હોય તો તમારે પાંચ નંગ લેવાના અને આ રીતના નાની સાઈઝના હોય તો થોડા વધારે લેવાના. અને આ રીતે બાફેલા છે એટલે મેશ કરી લઈશું. એકદમ સરસ મેશ કરવાના, જેથી સરસ રીતે મિક્સ થાય અને આપણે આજે નાસ્તો તૈયાર કરીએ ને પરફેક્ટ શેપ આવે. હવે એમાં થોડા વેજીટેબલમાં ગાજર, ડુંગળી અને લીલા ધાણા એડ કરીશું. આ નાસ્તો એકદમ ટેસ્ટી બને ને એના માટે એક ટીસ્પૂન પાઉંભાજી મસાલો અને સાથે લાલ મરચું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એક ટેબલ સ્પૂન જેટલું મેં એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સાથે હું અહીંયા થોડી ખાંડ પણ એડ કરું છું, અડધી ચમચી જેટલી જ. એનાથી ટેસ્ટ બહુ સરસ એવો આવશે. અને સાથે એક ચમચી લીંબુનો રસ, એની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ એડ કરો ને તો પણ ચાલે. હવે અહીંયા આપણે જે પૌવાને રાખ્યા હતા ને સાઈડમાં, એ પણ તમે જુઓ સરસ રીતે પલળી ગયા છે, ડબલ થઈ ગયા છે અને આ રીતે છૂટા છૂટા થઈ ગયા છે. તો એમાં બિલકુલ પાણીના ભાગ ન હોય ને તો તમારે આગળ લોટ બીજો એક્સ્ટ્રા વધારે એડ નહીં કરવો પડે. હવે અહીંયા બાઇન્ડિંગ માટે આપણે બેસન એડ કરીશું. તમારે જેવા બટેટા અને પૌવામાં જેટલું મોસર હશે ને એટલા પ્રમાણમાં તમારે બેસન એડ કરવાનો રહેશે. તો અહીંયા મેં પહેલાં બે ટેબલ સ્પૂન જેટલો એડ કર્યો છે. જો જરૂર લાગશે ને તો આગળ આપણે એડ કરીશું. મિક્સ કરી દઈશું. હાથથી સરસ રીતે મસળતું જવાનું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. જો તમે લોટ ઓછો એડ કરશો ને તેલમાં જે છૂટું પડી જશે, પ્રોપર શેપ નહીં આવે અને તેલ પણ ખરાબ થશે. એટલે તમારે એ ધ્યાન રાખવાનું કે સરસ રીતે બાઇન્ડિંગ આવી જાય ને એટલો લોટ એડ કરવાનો. અહીંયા મેં બેસન એડ કર્યો છે, એના લીધે શું થશે કે સરસ એવો ક્રિસ્પી પણ બનશે અને હેલ્ધી પણ બની જશે. અને ઘણા બધા તમે આમાં શાકભાજી પણ એડ કરી શકો છો.
તો આ રીતે સરસ મિક્સ કરી દેશું. અને તમે આવો પૌવા બટેટાનો ક્યારેય નાસ્તો બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા સરસ એવું મિક્સ કરી દીધું. હવે હાથને પાણીથી ધોઈ લેશું. હાથમાં મેં અહીંયા કોઈ તેલ નથી લગાવ્યું, જરૂર નથી એટલા માટે. હવે આપણે એને પ્રોપર જેવો તમારે શેપ આપવો હોય ને એવો આપી દેવાનો. હું અહીંયા ઓવલ શેપમાં રોલ જેવો શેપ આપું છું, એટલે આ રીતે નાની નાની સાઈઝના રોલ બનાવું છું. તો થોડું મને મોટો રોલ લાગ્યો ને એટલે મેં થોડો લોટ કાઢી લીધો અને ફરીથી આ રીતે રોલ બનાવી તૈયાર કરીશું. ઉપરથી એકદમ સ્મૂથ કરી દેવાનો, એટલે જે વેજીટેબલ છે ને અંદર સ્ટીક થઈ જશે અને પરફેક્ટ રોલનો શેપ પણ આવી જશે. અને જ્યારે આ રોલ તમે ફ્રાય કરશો ને ત્યારે પણ છૂટા નહીં પડે. જો આ રીતે પ્રોપર તમે શેપ આપશો ને તો તો તમે આમાંથી સ્ક્વેર શેપમાં ડિઝાઇન બનાવી શકો છો. તમને જેવો શેપ પસંદ હોય ને બાળકોને કે તમને એ રીતે તમે બનાવી તૈયાર કરી શકો છો. બાળકોના જો લંચ બોક્સમાં તમે આ રીતે રોલ બનાવીને આપશો ને તો સો ટકા ગેરંટીથી બાળકો લંચ બોક્સ ફિનિશ કરીને જ આવશે. તો આ રીતે બધા જ રોલ આપણે બનાવી અને તૈયાર કરી લેવાના. રોલને ઉપરથી એકદમ સ્મૂથ કરી લેવાના, સાઈડથી પણ થોડા સરખા કરી અને તૈયાર કરવાના. તો એ જ રીતે બાકીના બધા જ રોલ આપણા તૈયાર થઈ ગયા છે. હું અહીંયા અડધા રોલને ફ્રાય કરવાની છું, અડધા રોલને પછી હું સાઈડમાં મૂકી દઈશ, પછી આપણે એને ફ્રાય કરશું. એટલા માટે અહીંયા આપણા બધા રોલ તૈયાર થઈ ગયા છે. હવે એને ફ્રાય કરીશું. તમે એને એર ફ્રાય પણ કરી શકો છો. હવે અહીંયા હું ડીપ ફ્રાય કરવા માટે મેં મીડિયમ તેલ ગરમ કર્યું છે. મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનું અને એને આ રીતે બધા રોલ એકસાથે એડ કરી દેવાના. તો હું અહીંયા બે બેન્ચમાં રોલ ફ્રાય કરવાની છું, તો એક બેન્ચમાં આ રીતે જેટલા સમયને એટલા આ રોલ એડ કરી દઉં છું. અને પછી જો તમને એવું લાગે કે રોલ આ રીતે ડીપ નથી થઈ, તો આ રીતે તમે સ્પૂનની મદદથી થોડું તેલ ઉપર કરશો ને એટલે સરસ એવા રોલ ડીપ થઈ જશે. અને એકદમ હળવા હાથથી આપણે આ રોલને છે ને એ ફેરવવાના શરૂઆતમાં, સ્ટાર્ટિંગમાં. પછી તો થોડા ઉપર ડ્રાય થઈ જાય ને પછી તમે એને ગમે એ રીતે ફેરવશો ને તો ફરશે અને તૂટશે પણ નહીં. તો આ રીતે ફેરવતા ફેરવતા પાંચ મિનિટ જેવો સમય લાગશે એને ફ્રાય થતાં. પાંચ મિનિટમાં સરસ રીતે ફ્રાય થઈ જશે. તમે જુઓ, આ રીતે સરસ રીતે હું ફેરવું છું ને તો હવે એક સાઈડથી થોડા ક્રિસ્પી થઈ ગયા છે. તો આ રોલને ફ્રાય કરતાં તમારે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ લો નહીં રાખવાની, મીડિયમ ટુ હાઈ રાખવાની, એટલે સરસ રીતે ફ્રાય થશે ને આ રીતે ગોલ્ડન કલર આવી જશે. બસ આ રીતે ગોલ્ડન કલર આવી જાય ને એટલે તરત જ આપણે તેલમાંથી કાઢી લેશું. અને પછી એને ઠંડા કે ગરમ તમારે જે રીતે સર્વ કરવા હોય ને એ રીતે કરી શકાય છે.
એકદમ સુપર ક્રિસ્પી થઈ જાય છે અને અંદરથી સોફ્ટ જ રહે છે, બહારથી ક્રિસ્પી પણ બને છે. બાળકોના લંચ બોક્સમાં નાની મોટી ભૂખ માટે તમે આ નાસ્તો બનાવી શકો છો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો એકવાર આ રીતે પૌવા બટેટાના આ રોલ ટ્રાય કરજો. ઉપરથી હું થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરું છું. ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી આપણું આ ટેસ્ટી ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હું તમને હાથમાં લઈને પણ બતાવી દઉં કે કેટલો ક્રિસ્પી છે. તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે આ નાસ્તો કેટલો ક્રિસ્પી છે. તો તમને તોડીને પણ બતાવી દઉં કે બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આ નાસ્તો બન્યો છે. તો તમે પણ જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank.